મારું Mira digital હા, મારું Mira
છોડીને
આ તે બોલાવો
digital
તમારે શું,
સોડી.
હા.
તમારે લીધે મારા છોકરા બાજી મારે, તમારે ખરું કશે?
અમે જો એમના એકેય છોકરામાં રોમ છે? આ બે માંથી એકેય નામ રોમ નહીં.
નહીં જ તે ને
આ રોમ હોત તો આવું બધું થાત જ નહીં. આ છોડીને બોડીને ના બોલાવત, બેને અડધું અડધું કરીને આપી દેત, ના આપી દેત?
આપી જ દેત ને. તો સોડીને ફોન કરો છો.
તાવરી
સોડીને હાલવા હાતર તો સોડીને બોલાય ફોન કરીને. બાકી
પણ તો
હાવ
હું લેવા નહીં આવી સોડી કે.
મારા છોકરાના રામ નતા હતા, તમે શું લેવા રહી જત્યો લેવો હતું ને તમારે?
રહેવું જ પડે ને, રોમ ના હોય છોકરાને લીધે રહેવું જ પડે. અમારે જેનો છોકરો નહીં ને, કારણ અમે ચોય મેલીને જતા રહીએ.
તારવરી હેડ આપણે એમના જોડે ચો એ કર્યા, એક એકાદા નામ રોમ હોત તોય સારું હતું, તો હવે આટલું બધું પેલું એ ના કરત.
તોય સારું જ હતું ને.
હેડો આપણે, હેડ એમની છોડીને એમને બેને ખોદણી કરી લેવા દે બરાબર.
હા હેડો, એ તો કરશે, એમના છોકરાને ફોન કરીને બોલાવશે.
હેડ
મામા છોડીને તો કઈ ખોદણી નહીં કરી, ખોદણી
હવે આપણે જઈશું ને એટલે ખોદણીઓ ચાલુ
હા કરશે
કરે ઘરમાં બેઠા
કે કે એને
ખોદણીઓ, કરવા
બેસી રહેશે.
કશું કરતો નહીં કે.
દે. આ તો તું પહેલા ના માની એટલે નકા આટલું બધું ના પેલું એ થાત.
પણ મને શી ખબર કે ડોશી દગો કરશે, નકર તો આવું શીરા ખવડાવતા જ નહીં ને, ઝેર જ આલીને પીવડાવીને મારી જ ના નાખત જાય જખમ પાર આઈ જાત.
તો આપણે ચાંદને એ કરીને આપણે આપણા નોમે ના કરાવી લેત બધું. હા, હું કહેતી હતી પહેલા ઈ તને નથી કહેતી તને પહેલે ઈ, પણ તું માની જ નહીં ને. તાર તો શીરો બનેલ છે ને મારા બાને ઓમ કરેલું ને તેમ કરેલું, મારું તો માનતી જ નથી ને. તું મોની હોત તો સારું હતું, તો આટલું બધું લોબુ ના થાત.
પણ આપણને એવી શી ખબર કે આ ડોશી દગો કરશે.
જો એમ કહું છું કે બેટા, આ બધું છે ને, આ જમીન ને એ બધું છે ને, ત્યાં બાદ બાદ કરશે, શું કરવું હવે તાર? મને તો કઈ ખબર નહીં પડતી આની.
એક કોમ કર બા, બધું જમીન ને એવું બધું માર નોમે કર દે, માર નોમે ને માર ભણ્યા નોમે, બે બાજ બાજ ના કર.
પણ એવું ના કરાય ને બરી મારા છોકરા તો મારા છે ને, બરી રોડો મારી નહીં, પણ છોકરા મારા ને એ તો પારકીઓ કે એમને કોઈ ના જીવ બરે કોઈની ઉપર. અને છોકરા મારા એમ કે ગોળા જેવા છે ને આવા છે, મારે શું કરવાનું? એટલે મારા છોકરાને આવો દગો ના કરાય. અને તારે એવું હશે ને તો ભાઈ સમજે એવા છે, તને હાલશે અડધો ભાગ, નહીં હાલે એવું કઈ નહીં. રોડો એવો છે ભાઈ તો કઈ એવા નહીં, એટલે છે ને તે એવો દગો નહીં કરવાનો.
આપણે બે ભાઈ છીએ, મસ્ત રૂપાળા સોયડે બેહીને ખવાય. હેડ, આજ તો હવારના દાડો ઉગ્યાના આયા છીએ, હજુ ઘેર જવાનો મેન નહીં પડ્યો. ઘેર જઈને ખાધા ભેગા થઈએ.
તો જઈએ હવે, ખાવાનું બની ગયું હશે ઘરે.
ઓ ખાવાનું બની ગયું હશે ને. એક તો તારણ મારા બેના બૈરાન તો રાગ આવતો નહીં, એટલે આનો બે શી ખબર બાજ બાજ જ કરે છે, પેલી બાની સેવા કે નહીં કરતો. બરોબર, આપણે બે દાડા જ લાગે સારું બનતું લાગે, પાછા બે જોડે જોડે હોય છે નહીં.
હા, સાચી વાત. હમ.
હા હા, કંઈક અમને કંઈક નવા જૂની કરવાનો લાગે છે, આપણે ધ્યાન રાખવું પડશે.
હા, સાચી વાત છે.
તમ ખબર આ બેન રાગ આવતો નતો ને એકદમ રાગ આવવા માંડ્યો, એટલે આનું કંઈક તો નવાઈ લાગી મન તો. બરોબર, આ બે કંઈક નવું કરનારો થયો છે.
ઘરે જઈએ જઈએ એટલે પછી ખબર પડે.
ઘરે જઈએ એટલે ખબર પડે, એટલે પણ આનો નવું કંઈક ના કરે સારું છે, નકર આ બેન તો બાજા સિવાય બીજું કોમ જ નહીં હોતું.
સાચી વાત. જોઈએ હવે ઘરે જઈને.
હા, નકર આ ખેતી ને બેતી હાનું આપણે તો બે આખો દાળ વૈતરું કરીએ અને આ બે ઘરે એ કકરાટનું ઘર કરે છે.
લે હાલો તા જઈએ ઘરે.
હો હેડો ઘેર જઈએ અને પછી જોઈએ શું કરવું. હેડો.
સારું જા જોઈતા હેડ તાર તું, બરોબર જા, હું મળીએ હું હજી.
હા હારું, હું તો જઉં હેડ. એ હા.
સારું હેડ હેડ
ખાવાનું હવે આખા દાડાના થાકે પાકે આયા.
રસોઈ ખાવા બા નહીં બનાવી, તમારે પેલી મેઠડી બુન આવી હેત, બાના ચડાઈ ચડાઈ કરે ચેનની. અને લો આ છોકરો તમારો રહેતો નહીં, હું તો કંટાળી જી હવારોની.
હારું લા હેડ.
પેલો મેઠડી બુન આયો હોય તો જાઓ, તમને બોલાવે છે એ ગાડી.
હા તે જીએ હેડો.
હા તે જાઓ, પેલા મોટા ભાઈને લેતા જજો, એમને કીધું હા બોલાવાનું.
હા હા, એ તો બોલાઈ જજે.
એટલે હેડ. આખો દાડોનો થાક્યો પાક્યો આવ્યો, ખાવા બાવાનું આપ. અત્યારે જોઈતાને મોકલ્યો ઘેર. મેં હું જા તું અને મેં હું ખાઉં પછી મેં બે ભાઈ બે હીએ. મેં કીધું
કશું ખાવા બાવા નહીં બનાવ્યું.
ચમ
આ તમારા બા હવારનો લમણો લે લે કરે છે.
તારણ બાના તો રોજનો તાસ રહ્યો.
આ તમારા બુનને બોલાયો છે.
હા ચમ બોલાયા છે?
આ જમીનના ભાગલા પાડવા કે ઘરમાં ભાગ પાડવાનો, જમીનમાં ભાગ પાડવાનો, એ લેવા આવ્યો છે એકન જ્યારે હોય તારે
હું જોઈ તો આજે જ કહેતા હતા તમારા બેનો કકરાટથી તો અમે બે થાકી ગયા છીએ.
તારે એકન બધું લેવા જ આવે છે. જ્યારે હોય તારે કોણ ભરાય ભરાય કરે છે બાના.
આ નોની વહુ ચમ આપા આવે છે?
એ એને પૂછ્યું જો, એ આઈ એને આજ કશું કર્યું નહીં.
ઓહો પેલો મેઠડી આયો હો, મેઠું મેઠું બોલીને બાના ચડાવે હો, એટલે મેં કશું ખાવા જ નહીં બનાવ્યું આજ તો.
તમારો તો રોજનો તાસ રહ્યો. શું કીધું બાએ? શું કીધું? બાન મળીને આવ્યા તમે બે?
બા તો એમની છોડીનું જ ખેંચે ને. બા શું કે આ તમારી બેમાંથી એકેને રોમ નહીં એટલે આ બધું પેલું એ થાય, નકર તમારે બૂન તો એકે ના આવે.
હા હેડો તો હું જાઉં. હા તો મને પેલા બા બા જોડે બાને મળવા હેડો તાર હેડો, બાને મળી લઈએ.
તમે જાઓ, અમારે તો ચોય આવું નહીં તમારે બાકર.
બા જોડે આવું જ પડે ને. શું કીધું એ ચોખવટ ના થાય પછી.
હા હેડો.
હા હેડો જઈએ તો ખરો, શું કે હા મેઠી બા આયો હત, શું કે હા
હો
હવ કોણ ભરાય ભરાય કર્યા છે ચટલાય તે.
જોઈએ.
બા બા અરે પેલો જોઈતો આવ્યો નહીં?
હા હા બોલ. હા ના નહીં આવ્યો હા આઈ
તમનું બુન આવી? હા આ શું થયું પાછું આ તમારા આજ રોજનો કકરાટ?
ભાઈ, અમારે તો કશું નહીં થયું, પણ એ બે જણે બાત બાત કરે છે કે જમીનના ભાગ પાડજો ને ઘરના ભાગ પાડજો ને કાયમ એમ કર કર કરે. પછી મેં સાથે આ છોડીને ફોન કરીને બોલાય, મેં કીધું આવો તો મેં કીધું આનો કોઈક રસ્તો કર, કાયમ ભાઈ અમને એમાં તમે બે ભાઈ બાજી મરો.
હા અમે બે ભાઈ કઈ નહીં બાજી એવા તે છોડીને ચો બોલાવવાના આવતી હતી તારે?
પણ બોલાવી પડે, કાયમ બાત બાત કરે થોડું પોહાય. તે મેં લાય બોલાવ અને આમને બેને સમજાવો, પણ એ કે ના અમને કે પાછો.
આ કેવું હવે ધીમે ધીમે.
અરે ભાઈ મેં તો ચોય ભાગ નહીં માંગ્યો, આ બાયડીઓ બે બાજામ બાજ કરો છો. મેં કીધું તમે ભાગ પાડી લો તો તમારે બેના વચ્ચે ઝઘડા ના થાય, આ કાયમનો કકરાટ રહ્યો તમારે.
એમ નહીં પણ આ બેનામ તો બુદ્ધિ નહીં, પણ તારા ધીમે રહીને ના સમજાઈ દે, તારે અમને કહેવાનું હતું.
પણ તમને શું કે એ શું કે કે તમારા છોકરા ગોળા જેવા છે કેમ કે છે કે તારા છોકરા કઈ ખબર નહીં પડતી, એટલે એમ કે તારા છોકરાને કઈ ખબર ના પડે એટલે અમારે એ બે જણે બાજતે બાજતે મારી જોડે આવી ગયો અને મને બાજીને જઈ ગયો. પછી મેં સર આ છોડીને ફોન કરીને બોલાય, મેં તું ભાઈ કરાય ના કાયમના ઝઘડા કાઢ. તે કહે છે ના મને ઘરમાં જમીનમાં ભાગ જ પાડી આલો એમ કહે છે.
આ તો તમારા છોકરાને ખબર નહીં પડતી એટલે તારે અમારે કેવું પડે ને, નકર અમારે ના કેવું પડે.
અને અત્યાર અત્યારે કેવું ધીમે વાતો કરે ને હવે આપણને કેવું કરતો હતો,
અને હવડે કેવું કરતો હતો, ચો ઘોઘરા કરતો હતો, માન બેટી બે થઈને ભેગો થઈને. અને અત્યારે તો છોકરાઓને જોઈને ધીમે ધીમે બોલવા માંડ્યો.
પણ મારે તો બોલવાનો મારે તો પહેલા જ આવું બોલવાનું ધીમે જ છે,
હવે હવે તો મણ ભરનો ગોગરો નીકળતો હતો.
પણ નહીં ઉંમર થઈ એટલે હવે કશું બોલાતું નહીં ઉતાવળું.
પણ તમારા બાને ચો બોલવાનું આવતું હતું? તમને બેને જે પેટમાં દુખતું હોય એ મને કહેવાનું હતું ને. આ છોડીને બધા ચો બાજવાની જરૂર હતી તમારે?
તો બાને છોડીને ચો બોલાવવાની જરૂર?
તો બાને જો સોરી ફોન કરીને બોલાવવાની જરૂર હતી?
આ છોડી ચો કઈ બોલે છે? આ ચૂપચાપ બેહી રહી.
આ તો તમને જોઈને ચૂપચાપ બેહી રહ્યા છે. આ તો તમારી મેઠી બોન બહુ જબરો હશે, નહીં ખબર
આ તો મેઠડો છે, મેઠડો બહુ
હે
તમને?
જબરો છે.
છોડી, તે એવું કીધું તું મારે ભાગ જોઈએ છે,
અલા ભાઈ, મેં તો ચોય એવું નહીં કીધું. તો ઉપરથી હંપીન રે તો મારે હારું કે બે હંપીન તો રહેશે.
પણ આ તો એવું કહેતી કે મોમેરા અમે નહીં કરીએ, આમ તેમ, ચમ નહીં મોમેરા કરે? તો ભાઈ મામેરું ના કરે, પછી એ ભાગ માગશે ને જમીનમાં ઘરમાં.
પણ એ તો એમ કહેતી હતી તમારે બુન ભાગ લેવા આવી શકે.
તો ભાગ લેવા આવો તો મોમેરા મોમેરા ના જ કરે ને.
તો બુન ભાગ લેવા નહીં, એ બુન તો બાત બાત કરે, ફોન કરે એટલે બુનને તો બોલાવી છે. મેં મેં તું આય તો કહું આનો સર ઝઘડા કાયરો બંધ થાય, ભાગ લેવા તો ભાગ પાડ દે ઘરના, અને જમીનના ભાગ કે તો જમીનના ભાગ પાડ દઈએ. પણ આ મારો છે ને પેલું જોઈતો નહીં માનતો, જોઈતો કે ના બા તું જીવે છે તો આપણે ભેગું ઠેરવા દે, કહે ભાગ પાડવા નહીં, જોઈતો ના પાડે
એ જોઈતા મેં કીધું પણ એવો નાહી ગયો ચોક.
એ જોઈતો ના જ પાડે છે, ભેગું ઠેરવા દેવાનું.
એમનામાંય રોમ નહીં, તમારામાંય રોમ નહીં. અત્યારે આયા હોત તો બધી વાત ના થઈ જાત.
સારું જાઓ હેડો, આ સોડી આવી છે કઈ ખાવા બાવાનું બનાવો કઈ.
કશું ખાવા બાવા નહીં બનાવવાનું.
હું હવારની આવીશું, તાર બાયડી હોય તો ભાઈ ચા બનાવી નહીં, મને ના પીવડાય.
તમને એવી તો બુદ્ધિ પહોંચક નહીં કે આ સોડી આવી છે તેને ચા બા પીવડાવીએ.
પણ આયો તારનું બાજવાનું ચાલુ કરી દીધું હતું, ચાનો પાણીનો ભાવ પૂછશે.
તો તમારે બુનને એવી ના ખબર પડે કે આપણે જીબડો થોડોક માપનો રાખીએ તો ચા ને બા બધું બનાવીએ.
હો અત્યારે આ બુન આવીને હમણાં વચ્ચે બે એકલીઓ એકલીઓ બાકતી હતી, પેલા બે તમારે બેને નતું બનતું, તારે ચો એનો વાંક હતો?
તે તો આ બા બા કરતી હતી એટલે
એટલે આ તો અત્યારે છે ને તે એકા બીજી છે ને તે કોઈને કાન ભરાય છે કે તમે છે ને અત્યારે ઘરના જમીનના ભાગ પાડ દો, એટલે છે ને તે આ બે જણી એટલે રાગ કર્યો છે આ બે ચાર દાડે, નહીં તે આ બે ને તો હામે મળે નતું બનતું, એકા બીજી રસ્તા કાપી કાપી હેરતી હતી અને કૂતરાના મહલે બોલતી હતો આ તો એકા બીજી. પણ આ કોકે કાન ભરાય છે એટલે બે રાગ કરીને બે ચાર દાડે ફરે.
હવે
આપણે કોણ ભરાવે? એમને કોઈ કોણ નહીં ભરાતું.
હા, એમને તમોન તમાર છોડી નહીં કોણ ભરાવતી?
આપણે કઈક કહીએ એટલે આપણને કોણ ભરાવે?
આમાં થોડી જ કાન નહીં ભરાવતી,
તારે પણ આટલી વાત માટે ના બોલાવાય છોડીને, એને ખોટી એટલે બધા તારે હેરાન કરવાનું ચો આવતી હતી બા?
ભરવા જ છે ને, અમે ના જોયું તાણા પછી છોડીને બોલાવાતી હશે.
બોલાવી જ પડે જ ને, નહીં બોલાવી એવું થોડું ચાલતું હોય.
હવે આ જોઈ તો જો, અત્યારે જોઈ તો જતો રહ્યો, હવે મારે શું કહેવાનું એને?
જોઈ તો ના જ પાડે છે, ઘરમાં કશે ભાગ જ નહીં પાડો, ના જ પાડે છે કે બા તું જે દિવસ મરી જઈશ ને એ દિવસ છે ને બધું પતશે ને પછી અમે ભાગ પાડ લઈશું બે ભાઈ.
ના ભાઈ, અમારો તો ભાગ પાડો, તમારો ભાગ પાડો તો પાડજો, ના પાડો તો ના ભાઈ.
ના, અમારે પાડી જ દેવાના બેયના. એ નહીં પણ હું તો શું ને બેયના પાડી જ દો.
ના ભાઈ એમ થોડું તમારું કીધું હેડવાનું છે, મારા છોકરા કે ને એમ જ કરવાનું છે.
સારું તો વાંધો નહીં, હેડો જોઈ તો આવો, પછી બીજી વાત કરીશું.
હા હેડ આપણે આ.
હા.